હાલો મિત્રો, તો આવ્યા છે સ્વામીનારાયણ ટેમ્પલ ને કન્ટિન્યુ રહેજો આજનો ફૂલ બ્લોગ આપણે જામનગર સ્વામીનારાયણ ટેમ્પલનો. તો ચાલો હું તમને ઓલી સાઈડથી બતાવું મિત્રો, તો જોઈ શકો આખો ફૂલ નજારો. ને અહીંથી હું એક સેલ્ફી પર લઈ લઉં એટલે. તો જોવો મિત્રો, કેટલું સુંદર મજાનું છે. ને બેક કેમેરો કરીને બતાવું હું તમને કે સ્વામીનારાયણ ટેમ્પલ. જો મિત્રો, આ છે સ્વામીનારાયણ ટેમ્પલ. અંદર અહીં જાશું તો અહીંથી દેખાડી દઉં હું તમને. અને આ છે એલિફન્ટ અને આ છે એલિફન્ટ છે. મારા જૂના ફોટા છે મિત્રો આ એલિફન્ટ સાથે યાદી. તો
ના, ઈ આમ કીએ એટલે ભાઈ કે આમ જાઓ.
ઓલી સાઈડથી આપણી કાને ખબર છે જવાનું. તો જોવો મિત્રો, આવી રીતના છે અને ફૂલ મોજ આવશે આજ મારી સાથે. ને આજે વેધર બહુ મસ્ત છે સ્વામીનારાયણ ટેમ્પલનું, તો તમે જોઈ શકો મિત્રો. અને થોડીક સેલ્ફી લઈશું અહીંયા. તો અત્યારે આખો ફૂલ રાઉન્ડ મારી તમને બતાડી દઉં મિત્રો. અને જો આવી રીતના છે આપણે સ્વામીનારાયણ ટેમ્પલ. તો અહીંયા એલિફન્ટ આપ્યો અને સાવ સામેથી ટેમ્પલનો કંઈક નજારો આ રીતના છે મિત્રો. હાલો મિત્રો, કેમ છો? આયો મજામાં હશો. બધાને રામ રામ, સીતારામ ડાયરાને. ને આપણે સામે સ્વામિનારાયણ ટેમ્પલ. તો આજે તમને બધાને ફૂલ વિડીયો મજા આવશે મિત્રો. ને I hope કે તમને મારો અવાજ અત્યાર સુધી આવતો હશે. તો આપણે સ્વામીનારાયણ ટેમ્પલમાં અંદર જાશું અને આ બધા એલિફન્ટ ને આગળ
આ બધા એલિફન્ટ નો નજારો જ છે, જોઈ શકો છો.
કે આખું આપણે મંદિર ફૂલ જોશું મિત્રો. અને છેક સુધી વિડીયો જોજો, તમને મજા આવશે. તો ચાલો હવે આપણે જઈએ સ્વામીનારાયણ ટેમ્પલ.
આલે તું સેલ્ફી કેમેરો લે.
તો મિત્રો, આ છે એલિફન્ટ, જોઈ શકો તમે, મસ્ત મજાનો આપણે. અને બેન ને હું ને મમ્મી ત્રણેય આવી ગયા છે.
હું, મમ્મી ને ભાઈ અહીંયા સ્વામિનારાયણ મંદિર આવી ગયા છે આજે તમને દેખાડવા.
અને મમ્મી છે.
હેલો મિત્રો, તો મંદિરના દર્શન કરવા સ્વામિનારાયણ મંદિરે.
આવ્યા અમે, તો તમે કરજો.
દર્શન કરજો મિત્રો. અને જોઈ શકો એલિફન્ટ, હું ઘણા સમય પછી આવ્યો તો એલિફન્ટ એ બદલી ગયા છે મિત્રો. તો એલિફન્ટ હું તમને ઓલી સાઈડથી ફૂલ બતાવું અહીંયા કે કેટલા મસ્ત મજાની પૂંછડી સાથે છે. અને ઇવનિંગ તો બહુ છે મિત્રો અત્યારે.
બીજો આ બીજો હે, ઓલો બીજો હે.
અહીંથી આગળથી હું તમને મિત્રો બતાડું ને જોઈ શકો એલિફન્ટને. ને એલિફન્ટને મારા ઘણા ફોટા હતા મિત્રો, આ યાદી માટે હું એક. ને ઓલી સાઈડ છે આપણે સ્વામીનારાયણ ટેમ્પલ મિત્રો. તો હવે આપણે અંદર જાશું ટેમ્પલના અને ફૂલ મોજ કરશું મિત્રો.
તો મિત્રો, આ છે મારા પાછળ હાથીનો નજારો કંઈક ઓર આવી.
તો મિત્રો જોઈ શકો તમે કે આ છે ડબલ હાથી છે અને આ ડબલ હાથીને જોડા આગળ જ મેં સેલ્ફી પાડેલી હતી મિત્રો. અને બહુ મસ્ત લાગે છે, જોઈ શકો તમે કે કેટલા મસ્ત મજાના એલિફન્ટ છે અહીંયા આપણે. અને એકદમ સુંદર લાગે છે.
બહુ સુંદર.
અને આ ઘાસનો જ છે મિત્રો આવી રીતે. તો જામનગરની મોજ આજે મારી સાથે તમે એકદમ બધાય મિત્રો લેજો.
બોલ.
હાલો મિત્રો, તો મારે એક કોર હાથી છે મિત્રો.
બોલ.
લાઈક સબસ્ક્રાઈબ ન ભૂલતા. આ કોઈ એલિફન્ટ છે ને આ સાઈડ એક છે મિત્રો. તો તમારે છેક સુધી જોજો. આજે આપણે જામનગર આપણે ટેમ્પલ આવ્યા છે, સ્વામીનારાયણ ટેમ્પલ. તો છેક સુધી વિડીયો જોજો ને સ્કીપ કરશે તમારો. તો મિત્રો આ બધા હાથી બહુ એકદમ સુંદર મજાના જોઈ શકતા હશો.
આ જુઓ સ્વામીનારાયણ ટેમ્પલ નો નજારો જ કીકોર છે.
મારો ફોટો લે, ફોટો લે ને. ઊભા ઊભા એક ફોટો
લે લીધો.
લે લીધો.
હમ.
પછી આમ સીધા કરી બેહે નહીં લેવાનું.
બરોબર છે.
તો હાલો મિત્રો, એલિફન્ટ આગળથી હવે આપણે રજા લઈએ અને આગળ જઈએ મિત્રો. એલિફન્ટ તમને ગમતા હશે તો જામનગરના હોય આવી જાજો અને બહારના હોય એ I hope કે આવી જાજો તમે અહીંયા. અને આ છે જોઈ શકો તમે મિત્રો સ્વામીનારાયણ ટેમ્પલ.
અને એકદમ સુંદર નજારો છે ટેમ્પલનો મિત્રો. સામેથી સ્વામીનારાયણ ટેમ્પલ તમે જોઈ શકતા હશો. તો આપણે અંદર જાશું મિત્રો. અને આ બધા ફૂલ ઝાડ છે અને બહુ ગુલાબી વાદળ છે અત્યારે મંદિર ઉપર, જોઈ શકો તમે. અને મંદિરને એકદમ સામે, તો છેક સુધી રહેજો મિત્રો. અને હવે ઓલી સાઈડ કેમેરો કરીને સ્વામીનારાયણ ટેમ્પલ હું તમને બતાવું એટલે તમને ખબર પડે. ને જય સ્વામીનારાયણ લખજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, રોજ જોતા રહેજો મિત્રો. તો આ છે આપણું ફોટા પાડવા હોય અહીંયા મિત્રો, સિક્કા નાખતા હોય મિત્રો. અને આ છે સ્વામિનારાયણના પદ્મ ચિહ્ન, જે પગ હોય છે એ. અને સામે આપણે ટેમ્પલ છે મિત્રો, જે ઝૂમ કરીને એ પણ હું તમને બતાડું. આપણે હમણાં અંદર જ જવાનું છે, એક્ઝેક્ટ સામે જ ઊભો છું હું. અને સ્વામિનારાયણ પર જોઈ શકતા હશો તમે અત્યારે અંદર. તો આ છે પદ્મચિહ્ન મિત્રો અને પગોના નિશાન સ્વામિનારાયણના. ને અહીંયાથી આપણે એક એક સિક્કો નાખતા હોય છે મિત્રો, અને કંઈક પોતાની યાદો અહીંયા તાજી કરતા હોય. તો ચાલો આપણે આગળ જઈએ હવે અને આગળથી જોઈએ, જોઈ શકો. તો આ છે પદ્મચિહ્ન અને અહીંયાથી પદ્મચિહ્ન દેખાતા હશે મિત્રો તમને. અને મારી ઓલી સાઈડથી પણ હું તમને બતાવી દઉં, એટલે તમે જોઈ શકતા હશો. ને એકદમ સુંદર મજાનો એક સરખા બે કોર ગાર્ડન છે મિત્રો અહીંયા મારી પાછળ અને એક મારી આ સાઈડમાં મિત્રો. તો એ પણ તમે જોઈ શકતા હશો. અને આગળ એક આપણે અંદર ટેમ્પલમાં જાશું એ પણ હું તમને બતાવીશ, તો કન્ટિન્યુ રહેજો. ને બે કેમેરો કરીને જ હવે આપણે અંદર જઈએ. તમને તો જોવો મિત્રો, કેટલું સુંદર નજારો છે અત્યારે. અને તો અહીંયા છે મિત્રો ટેમ્પલની આગળ આગળ હું વધતો જાઉં છું અને તમને દેખાડું મિત્રો. તો જોઈ શકો તમે ને આપણે હવે ઉપર જાશું, કારણ કે અંદર જાશું મિત્રો હવે આપણે.
ટેમ્પલના. અને આ બધી કલાકૃતિઓ છે મંદિરની. અંદર જવાની આપણે પહેલાં નીચે સ્વામિનારાયણનું છે મિત્રો. અને મારી સાઈડ કેમેરો કરી નાખું. આ છે બધી કલાકૃતિઓ અને આ છે બજરંગબલી. અને અંદર જ
અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો
અંદર બધું બોલેલું.
ન તો લઈ.
આ છે ભગવાનજી.
તો અંદર આપણે મિત્રો એન્ટર થઈ ગયા અને આ છે સ્વામિનારાયણ ટેમ્પલ.
હરિ ઓમ શાંતિરંતરિક્ષગો શાંતિરપૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ.
અને સ્નાન અત્યારે ભગવાનનું સ્નાન ચાલી રહ્યું. તમે જોજો મિત્રો, બે કેમેરો કરીને બતાવી કાયમ ચાલુ જ હોય સ્નાન. તો આ છે ભગવાન સ્વામિનારાયણ અને ધ્યાન યોગ ભક્તિ તથા જ્ઞાન દ્વારા શ્રવણ. તો આ લાયન અંદરથી છે મિત્રો.
હરિ ઓમ દ્યૌ શાંતિરંતરિક્ષગો શાંતિર્પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વ શાંતિ શાંતિરેવ શાંતિ સામ શાંતિરેધિ.
જામનગરમાં અત્યારે અંદર છે ટેમ્પલના. તો તમને
જતો યતઃ સમેધસે તતો અભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. વિશ્વાનિ દેવ સવિતદુરિતાનિ પરાસુવ ભદ્રં તન્નયાસુવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ.
જો મિત્રો આવી રીતે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ.
તો આવી રીતના છે મિત્રો, અહીંયા સ્નાન ચાલે છે ભગવાનનું અને સ્વામિનારાયણનું આ બધું.
શાંતિ બ્રહ્મ શાંતિ
બોલ.
તો હાલો મિત્રો, તમે જો સ્વામિનારાયણ મંદિરે આવી ગયા છે. એમાં પૂજા થાય છે ભગવાનની, સ્નાન કરાવે છે લોકો, તમે જોઈ શકો છો.
ઓમ શાંતિ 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 ભવતુ સર્વ શાંતિ ભવતુ.
શાંતિ શાંતિ, ભગવાનની શાંતિ.
ઓમ શ્રી સ્વામિનારાયણ
અહીંયા સ્વામિનારાયણનું એક છે મૂર્તિ મિત્રો, એમાં સ્નાન રોજ થતું હોય છે.
હરિ ઓમ યો શાંતિ શાંતિ પૃથિવી શાંતિ આપ શાંતિ ઓષધય શાંતિ વનસ્પતય શાંતિ વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વં શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિ રેધિ.
તો આ છે આપણા સ્વામિનારાયણ મિત્રો, અને તમે અહીંથી દર્શન કરી લેજો. રોજ સ્નાન થતું હોય ભગવાનને, ભગવાન સ્વામિનારાયણને.
હાલો ભાઈ, સેલ્ફી ફોટા નહીં લેવાના અંદરથી.
તો મિત્રો, આપણે બહાર આવતા રહ્યા અને તમને દર્શન મેં કરાવી દીધા. અને આવી રીતના ટેમ્પલ છે પૂરેપૂરું, તો જોઈ શકશો અલગ અલગ. હવે મોડું થાય છે થોડુંક, તો ઉપર જઈને આપણે દર્શન કરશું. તો આવી રીતના છે મિત્રો ઉપર ભગવાન શ્રી સ્વામિનારાયણના, તમે દર્શન કરો. અને આવી રીતના જ મિત્રો હોય છે, બહુ સુંદર મજાની ને અહીંની કલાકૃતિઓ અને મસ્ત પવન પણ આવી રહ્યો છે. ને ભગવાન શ્રી સ્વામિનારાયણ દર્શન તમને અહીંયા જો કેવા કબૂતર બેઠા છે. અને અહીંયાથી થઈ જશે. અહીંયા જારી છે મિત્રો દીધેલી. અને જો આ બધું ઘુમ્મટ ને કબૂતર ન જાય એ માટે આ બધું તો અલગ અલગ દ્વારપાળ, આ મોર, સૂર્યદેવનું ચિહ્ન ઉપર, એમ અલગ અલગ છે મિત્રો ઉતારવા.
તો જો અંદર આપણે આવી ગયા છે સ્વામિનારાયણ મંદિર અને તમને દર્શન કરાવું મિત્રો, અને હું તો કરું તો અંદર ચકલીઓ પર બોલી રહી છે. ભગવાનના ખૂબ સુંદર દર્શન તમને આજે થશે, તો જોઈ લેજો મિત્રો. તો ઓલી સાઈડ જઈ અને બતાડું હું તમને, તો છેક સુધી રહેજો. તો દ્વાર બંધ થાય છે હવે. અને તો આ છે ભગવાન ઘનશ્યામ સ્વામીજી, એના દર્શન અંદરથી. હમણાં જ એક સાઈડ દ્વાર બંધ થયો મિત્રો, અને આ થઈ જશે બંધ, તો દર્શન અહીંથી જ કરી લઈએ. તો અત્યારે આરતીનો સમય છે અને આરતીનો સમય ભગવાન રાધે કૃષ્ણજી, ઘનશ્યામજી અને એ બધાનો શાહી શણગાર થતો હોય આ સમય, તો કદાચ થઈ ગયો હોય મિત્રો. તો હવેથી ઓલું આરતી થશે આપણે ભગવાનની, અને આપણે ગોળ રાઉન્ડ લઈ લઈએ. જય સ્વામિનારાયણ. તો અહીંયા અલગ અલગ ટેમ્પલ મૂર્તિઓ છે, તો એ બે કેમેરો કરીને બતાવું. જય સ્વામી. તો જોવો મિત્રો, આવી રીતના છે. તમે અહીંયા આપણે બહુ સુંદર મજાના અલગ અલગ સંતોની ઝાંખીઓ મૂકવામાં આવી છે અને એકો એક ઝાંખીઓ અલગ અલગ સંતોની, મહંતોની. તો બધાના નામ નિત્યાનંદ સ્વામી ને એવી રીતે અલગ અલગ નામ છે. પછી આ છે દેવાનંદ સ્વામી. જેટલા સ્વામીઓ થયા છે આપણે ભગવાન સુખાનંદ સ્વામી, અગ્નિદેવ, અલગ અલગ સ્વામિનારાયણની ઝાંખીઓ. મારો અવાજ કદાચ ન આવતો હોય મિત્રો, કારણ કે સેવા ચાલી રહી છે. તો આ અલગ અલગ મુદ્રિકાઓમાં મંદિરનું આખું તમે જોઈ શકો. મારી સાઈડ કેમેરો આવી રીતે છે કંઈ. બધાને જય સ્વામિનારાયણ. તો ઉમાનંદ સ્વામી અને આ છે રઘુવીરજી અને આ છે અયોધ્યા પ્રસાદ, આ છે દાદા દેવ અને પર્વતભાઈ. આ બધા જે ભગવાનના ખાસ સેવક હતા એ બધાની ઝાંખીઓ છે અહીંયા રાખી છે. તો છેક સુધી દર્શન કરજો. અને આ છે નિત્યાનંદ દેવ. હું હવે ઓલી સાઈડ કેમેરો મિત્રો એમ કરું છું, તમે જોઈ શકો મંદિર.